જય જવાન જય કિસાન. ગામ છે ભદ્રાવડી ને મારું જ ગામ છે ને ગામમાં ને ગામમાં મોટર કાઢી રહ્યા છીએ. મોટર કાઢવાની કુસ્તી કરી દીધી ચાલુ. ખેડૂતભાઈનો સાપડો તેમનો તેમ જ છે ને એમે માથે સાપડો મારીને તાકાત અજમાવી રહ્યા છીએ હાથેથી. થ્રી ફેઝ પાવર નથી, હાથેથી કાંઈ મહેનત તાકાત થઈ નહીં એટલે આપણે ફટકડીનું એન્જિન ચાલુ કર્યું છે ને હજી તો કલસ મેક્યો ત્યાં જ પાઇપ તૂટીને હાથમાં આવ્યો સાપડો અને ખેડૂતભાઈના હાથમાંથી કેબલ હણાટી મારી ગયો બોરમાં. 300 ફૂટ બોર છે, 150 ફૂટ મોટર ઉતારેલી છે, બેનો પાઇપ છે અને 150 ફૂટ વાયર ને 150 ફૂટ પાઇપ સાથે મોટર બોરમાં ગઈ. આપણે ખેડૂતભાઈનો સાપડો હલાયો નહોતો, પાઇપ તૂટે એવી શક્યતા હતી. બે બાજુથી પાઇપ તૂટી ગયો છે, તમે જોયું તેમ. સારું થયું સાપડો ઊભો થઈને બોરમાં ગયો નહીં. હવે આપણે કેબલ વાયર કાઢી લઈશું. ખેડૂતભાઈને 150 150 ફૂટ કેબલ વાયર સહી સલામત ફરી વખત હાલે તેવો વ્યવસ્થિત રીતે કેબલ નીકળી ગયો છે. મોટરના હાંધેથી કેબલ ખેંચાઈ ગયો. કાલે આપણે પાઇપ પકડાયો પણ પાનું હરી જતું, મોટર નીચેથી ઉપડતી નહોતી એટલે બીજા દિવસે આપણે બોરમાં કેમેરો ઉતારી રહ્યા છીએ કે શું પોઝિશન ને કન્ડિશન છે. આપણે બોરમાં કેમેરો, બોરવેલ કેમેરો જવા દઈ રહ્યા છીએ. ખેડૂતભાઈને કાયમ 150 ફૂટે મોટર હાલે છે, 300 ફૂટનો બોર છે. આપણી પાસે કેમેરા સિસ્ટમ 1500 ફૂટ સુધી જોઈ શકાય તેવી સગવડતા સાથે તમે જોઈ શકો છો કેમેરાનું રિઝલ્ટ. બોરમાં કેમેરો જઈ રહ્યો છે અને શું તકલીફ છે તે જોઈશું. પાઇપ તમને દેખાઈ રહ્યો હોય તો એક બાજુના ભીતળે આ પાઇપ છે અને આપણે કાલે જે આ મહેનત કરી તે પાઇપમાં પાનું હરી જતું તે પાઇપમાં લીટા દેખાઈ રહ્યા છે. પાઇપની બાજુમાં તમે જોઈ શકતા હોય તો પથ્થર છે અને એ પથ્થર સાથે માવાનો કાગળ પણ છે. તમે જોઈ શકતા હોય તો પથ્થર અને માવાનો કાગળ બે નીચે જાય છે. હવે અહીંથી કેમેરો ઠેઠ મોટર સુધી જઈ શકે તેમ નથી, પાઇપના મોઢા પાસેથી પથ્થર છે એટલે.
હવે આપણે આ પાઇપને, આ પથ્થરને ઠેઠ મોટર પાસે લઈ જઈને પથ્થર સહિત મોટરને પકડાવશું. પણ હજી એક ટ્રાય કરવી, પાઇપ પકડાવીને જો મોટર પાઇપ પકડે આવી જાય તો. ડાયરેક્ટ મોટર પકડાવવામાં પાઇપ ઉપર ભીતડામાં ભરાતો આવે અને વધુ પાણા ખેરે, તેના હિસાબે અમે પાઇપ પકડાવીને કાઢવાની કોશિશ કરતા હોઈએ છીએ. આપણે વેલ્ડિંગ પેટી, ગ્રાઇન્ડર, જરૂરી સામાન ગાડીમાં સાથે જ રાખીએ છીએ મિત્રો, જેથી કરીને લાગ બનાવવામાં સરળતા રહે અને ઝડપીથી કામ થાય. હવે આપણે વ્યવસ્થિત રીતે પાઇપ પકડાવવાનું પાનું કમ્પ્લીટ કરી નાખ્યું છે. એક ટ્રાય કરીશું, જો વહી આવે તો ઠેઠ મોટર પકડાવીને. પાઇપ પકડાયો પણ આ પાનામાં મોટર ન આવી. બીજા પાના દ્વારા આપણે ઠેઠ મોટર પકડાવીને મોટર બહાર કાઢી. ભૂંગળા પાનામાં મોટર પકડાવી લીધી છે અને આ પાઇપ ભીતડામાં ભરાતો આવે અને કાંકરા ખેરે એટલે ઠેઠ મોટરે પાનું નહોતા જવા દેતા. ખેડૂતભાઈએ 20 ફૂટનો આવો ટૂંકો હાંધો નાખેલો છે. ખરેખર બોરમાં પાઇપનો હાંધો નખાય નહીં. તમે જોયું તેમ કેમેરામાં પથ્થરનો પાણાનો ભૂકો થઈ ગયો છે અને માવાનો કાગળ પણ આપણે ભૂંગળા બહાર મોટર કાઢશું એટલે દેખાશે તમને. ખેડૂતભાઈની મોટર વ્યવસ્થિત રીતે નીકળી ગઈ. તમે જોયું તેમ પાણાનો ભૂકો ને આ માવાનો કાગળ નીચે પડી ગયો. ફરી મળીશું આવા જ એક નવા મોટરના વીડિયો સાથે. જય જવાન, જય કિસાન, જય માતાજી. વીડિયો ગમે તો લાઈક કરજો મિત્રો.